થોડાક આઘે રાખ વઈ જાય, પાણી જ ન હારું એટલે ઓલી ખાઈનું વઈ જાય લુગડા ધોવા.
હા, ઓલી આમ આજે ખાઈ નથી, હાલમાં સારું પાણી છે. ખડકા હારા આવશે અહીંયા. ઈ કેટલી કાઢી છે કાઢલી?
ઈ આયા જ છે, હાલો આપણે હાલ્યા જાય.
હે?
હા.
હાલો હાલો ગાય ગા. એ ખાણ આ આમ તો જો કેટલું પાણી ઓલું છે આશરું. આવું તો પાણી શાય તલાવમાં નથી. હાલો હાલો ગાય ગા.
તમે ઘડી કાંઈ રમો અને લુગડા ધોઈ.
પૂછતા તાવું.
મમ્મી, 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 આમ ધાર ઉપર રમવા જાય.
કાંઈ કા પાછા આવી આવજો રમીને.
આપણે પાછા વી આવશું.
હાલો હાલો.
આ ધાર બહુ ઊંચી છે ને આપણી બોન, આ નાની બોન ચડી શકશે? આમ પકડી રાખજે, નકર આપણી મોટી ધારમાં સાય પડી જશે.
નાની બોનનું ધ્યાન રાખજે, પડી ન જાય.
એ આ
તો જોવા દે ને. હું તો કાંઈ નથી દેખતો અહીંયા.
તો નાયા.
આજ તો મારો એક શિકાર જડી ગયો. આયા હારો હે, આયા ઘડીક બેહી, હાલો.
આયા જો, આયા કેવું મસ્ત. એ ભઈલા ભઈલા, એ શીનો અવાજ આવે છે. નથી તો આયું હોય.
એ હાલો હાલો, આપણે મમ્મી લુગડા ધોઈ આ વઈ જાય.
બોલા, તને ઉતારું, ભૂત હાવ પડખે આવી ગયું છે, હાલો.
હાલો ગાયો કા મમ્મી ની પાસે વઈ જાય. થોડો. થોડો થોડો. હાલો. એ હાલ ભઈલા, મમ્મી પાસે વઈ જાય. આપણી નાની બોન
ક્યાં જઈ?
એ ઈને ભૂત ઉપર
ભૂત ઉપાડીને જાય. આપણે બે ભાગી જાય ને કાપડ બેને ઉપાડી જાય.
એ મમ્મી, એ મમ્મી.
એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી.
ઓલા છોકરાનો અવાજ આવે હે. એ ડોસમાં ડોસમાં, ઓલ તમારા છોકરા કા ધોઈડા આવે હે? એ ડોસમાં ડોસમાં, આમ તમારા છોકરાનો અવાજ આવે હે. હાલો તો જાય બા.
ક્યાં કણી આવે એ અવાજ?
ઈ આમ અવાજ આવે.
હાલો હાલો કાયકા.
એ મમ્મી, એ મમ્મી.
શું થયું તમને?
એ નાની બોનને ભૂત લઈ ગયું.
હે? હાલો હાલો કાયકા. લાઈ ડોશી, ફોન લાઈ તો police વાળાને ફોન કરું. હાલો, અહીં આવજો, આ ધારે હે ને આ ભૂત થયું હે અને અહીંયા કણે એક છોડી ઉપાડી ગયું હે. હા હા, ગાય ગા આવો. હારું હાલો. police વાળા છોકરા, ભૂત ક્યાં હતું? એ ઓલો police વાળો નો આયો, બોલો. ઓલો police વાળો હજુ નો આયો. હું થાકી રહ્યો હાલી હાલી નહીં હવે. અને આ છોકરાને પણ ના પાડી હતી, ચાય જવાય નહીં અત્યારે. આ અત્યારે નવા વરે હાલતા હતા.
હવે બાપુ, તમને નતું કીધું? બાએ કીધું જવાનું.
હે, મેં નતું કીધું, એ તો જીદ કરતા કે મારે જવું જ છે, મારે જવું જ છે, પછી જવા દીધું.
અમે કાંઈ નતું હો ભાઈ.
તમે તો પણ આ તો હાલો હાલો, કાકા થાકી રહ્યો હું તે. આ તમારા ધંધા જ આવા હોય. છોકરાને કે કકડી ગયું. હવે આ police વાળો એવો છે, આવતો નથી. કાંઈ કાંઈ આવે તોય સારું. હાલો, આ ડોશીને પણ ના પાડી હતી કે અહીંયા ધાર ઉપર નો જવા દે, તોય જવા દીધા. પણ આ ડોશી તો આને મારવી નથી તોય મરાઈ જાય છે. હવે આ તો ડોશી છે કેવી એની માને. હું થાકી ગયો સૌ. તમારે ગોતવી હોય છોડીને તો ગોતો, police વાળા આલ બાદ આવશે પછી હું આવીશ. ત્યાં સુધી હું નથી આવવાનો.
હા તો બાપુ, હાલ આવજો, અમે ગોતવા હાલ્યા જાય.
હું થાકી ગયો છું હવે.
ને ભૂત ખાઈ જશે તો બોન ને.
ડોશીને પણ ના પાડી હતી કે ઈ ધાર ઉપર ભૂત થાય છે, અહીંયા નો જવા દેવાય, તોય પણ મારા દીકરા મારીએ જવા દીધા. ન્યા મને ખબર જ હતી ન્યા કણ ભૂત થાય. ઓલા સગના છોકરાને હોતન ઉપાડીને ખાઈ ગયું તી ભૂત. લે, આ તો ડોશીના ધંધા દાવા હોય. કેટલા છોકરાની ભૂત ખાઈ ગયું ઈ ખબર છે? 1,95,000 છોકરાને ખાઈ ગયું ઈ ભૂત. ઈ ભૂત તો હવે પણ મારો મગજ ખાઈ ગયું છે હવે. એ ઓલા બધા આઘેરા ભૈયા ગયા અહીંયા. હવે હું થોડોક હાલતો થાવ, નકર હવે હું વાંહે રહી ગયો. હવે જાવું પડશે, નકર આ રહ્યા ને ઈ રહ્યા ને ઈ આગળ વ્યા જાય છે ને police વાળો હમણે વ્યા આવવાનો હે. કાંઈ કાંઈ લાઈ જવા દે મને વતન, હવે થાકી જાઉં હવે. આ મંદિર કયું આવ્યું? હવે તો ભૂખ એટલી લાગી છે, તરાઈ છે એટલી લાગી છે. આ મંદિરે જો પાણી હોય ને તો પીવું જોઈશે. હવે થાકી રહ્યો. આ ડોશીને ના પાડી હતી કે ઓલા કણે ધાર ઉપર ન જવા દે, તોય આ ડોશી જવા દીધા ધાર ઉપર. હવે મારા મગજ જાય છે નથી.
આ ડોહો તો હાલતો નથી, વાંહે હું બબીડા બબીડ કરે છે.
ઉતાવળીનો હલ્લે ડોહા. આવું જ છું પણ. થાકી રહ્યો, આવશે ધોકો ચડી જાય તો હારું, ટેકે તો હાલવું. થાકી એટલો રહ્યો હવે.
ક્યાં હશે આ ઓલા ડોહાએ ફોન કર્યો તો? આમાં ક્યાંય જડતા તો છે નહીં. ભૂત ભૂત કંઈક કરતા હતા, ફોન આવ્યો તો. લાય આ કેરો ખાઈલો જાઓ. ક્યાં છે, ક્યાં ક્યાં હશે? અહીંયા ક્યાંય દેખાતા તો નહીં. લાય થોડો ખાલી ખાઈલો જાઓ. લાય જોવા જોઈએ. ક્યાં આમાં દેખતો નથી હું. લાય થોડોક હજી હાલ્યો જાવ. ક્યાં હશે આ ડોહાએ થકયા હવે આ. એ ડોહા, તું પણ હા ક્યાંય ડોહોય નથી જડતો. લાય હાલ્યો જાવ તો.
હાલો હાલો. હા, હવે સાહેબ નો અવાજ આવતો લાગે. હવે સાહેબ આયા લાગે છે. હા, આમ તો આયા, જો આમ આયા. હાલો હાલો, કાંઈક આવે. આ સાહેબ.
હા.
તમે આવી ગયા?
હા, તમે કેતા હતા ને, શું કારણે ફોન કર્યો?
એ હું તમારે છોડીને પકડી ગયું છે.
કેમ કે ગયું?
આમ બખોલમાં છે.
હાલો હાલો, તો આમ જા, હાલો, ન કરી પછી ખાઈ જાય છે છોડીને.
હાલો હાલો, મને બહુ બીક લાગે છે.
અરે એમાં શું ભૂત થી બીવાનું? હારા હારા ના પાણી નીકળી ગયા મને દેખીને.
હાલો હાલો, તમે આગળ રહ્યો સાહેબ ને કઈ.
ગળાના ભૂકા કાઢી નાખું.
હાલો હાલો તો સાહેબ.
હાલો, ક્યાં છે બતાવો ઘા ઘા.
આ બખોલમાં જો અહીંયા આગળ છે. હાલો હાલો સાહેબ.
ક્યાં છે? હાલો બતાવો ક્યાં છે?
જો બખોલમાં.
અહીંયા તો હું કાંઈ દેખતો નથી. આ તો ઘણી ઊંડી છે હો. કાંઈ વાંધો નહીં, હાલો આ ધોકો છે ને, આજ તો ભૂતના ભૂકા કાઢી નાખું આમ જો.
હા હા.
સાહેબ, તમારા ભૂકા નહીં નીકળી જાય?
અરે ભૂત એટલે શું? ક્યાં છે મજુ પણ? આ તો ઘણું ઊંડું કરી ગયું છે. હાલે લે, આ બેઠું એ. હાલે લે, અહીંયા ઠેઠ બેઠું છે, અહીંયા ઠેઠ બેઠું છે.
એ સાહેબ યા હે.
હા, છોડીને લાવ્યો, હાલ્યો.
આ વ્યાય.
હવે ભૂતને બહાર કાઢવા દે. હવે ભૂતને હરખું કરીને નાખવું છે.
હાલ હાલ, અંકા પટમાં તું આય. આજ તો તને હરખું કરીને જ નાખવું.
હા હા.
તમે ડોહા.
એ સાહેબ, આને હરખું કરીને હવે નાખજો, એટલે કોઈ દી આવે જ નહીં આલ બાદ જીમમાં.
આમ ફેર, આમ ફેર આજ તો.
હા હા સાહેબ, હા હા. સાહેબ, ઈ શું હે?
હાલો હવે સમજો.
હા, બોલો સાહેબ.
હવે તમને કોઈ દી પરેશાન કરે તો બે ફિકર કર્યા વગર તમારે મને ફોન કરી દેવાનો.
હા. હા, હવે તો સાહેબ તમને ફોન કરી દઈશું.
હા, તે કાંઈ વાંધો નહીં.
હા.
અને હવે હું જાઉં police ચોકીએ અને તમે વ્યા જાઓ હવે ઘીરે.
હા, જાઓ તમે. હા. હા, હવે અમે
કોઈ જાતની તકલીફ પડે તો ફોન કરજો. હાલો.
હા, હવે અમે ઘરે.